તો વંશુભાઈ ને મીરાબેન પણ આવ્યા છે આજે મોરારી બાપુની કથામાં. ચાલો મિત્રો, નમસ્કાર. મારા નવા વિડીયોમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજે ફરી પાછા ગોપનાથ આવી ગયા છીએ મોરારી બાપુની રામકથાની અંદર. અને આજે મિત્રો મોરારી બાપુની રામકથાનો બીજો દિવસ છે. તો આજે મિત્રો આપણે કથા સાંભળી લીધી, અત્યારે વાગ્યા છે 1:30. તો આપણે આજે તમને આ પ્રસાદ એટલે કે ભોજન, પ્રભુ પ્રસાદ, એનું રસોડું અને કઈ રીતનો માહોલ છે એ તમને આજે બતાડવાનો છે. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો. અને મોરારી બાપુની ગત વર્ષ સપ્તાહ મવા તાલુકાના કાંકીડી ગામે હતી, ત્યાં પણ અમે ગયેલા અને ત્યારે બાપુએ 4/10/25 નું મુહૂર્ત ત્યારે જ આપી દીધેલું અને એ આજે બાપુની અહીંયા સાક્ષાત્કાર થયો છે. અને નરસિંહ મહેતાની એમ કહેવાય કે ચેતનાને એક અનુલક્ષીને આ કથા બેસાડવામાં આવી છે. અને અહીંયા ગોપનાથ મહાદેવ એટલે કે મિની જ્યોતિર્લિંગ આ ભારત દેશનું ગણવામાં આવે એવું અમારું ગોપનાથ મહાદેવનું મંદિર પણ આપણે ઘણા વિડીયોની અંદર દેખાડ્યું અને હવે પછી પાછા પણ આપણે બતાવીશું. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો. જો ભાઈ, મોરારી બાપુની કથામાં પ્રસાદ વિતરણ ચાલે છે અને બધા પ્રસાદ લે છે આપણે. સીતારામ, જય સિયારામ.
જય સિયારામ.
તો કેટલા બધા માણસો પ્રસાદ આરોગ્ય છે. ચાલો મિત્રો, જુઓ મોરારી બાપુની રામકથાના રસોડાની અંદર આપણે પ્રવેશ કર્યો છે અને જો અહીં રોટલી બની રહી છે અને વિશાળ ડોમની અંદર આ રસોડું છે. આપણે પહેલા પણ રસોડું બતાવ્યું હતું ને અહીંયા જો વાહન છે ને એમાંથી બધું સીધું સામાન ઉતારવામાં આવે છે અને કાસા સીતાનો પાછળ એક વિભાગ છે, એ પણ આપણે જો શક્ય બનશે અને શૂટ લેવા દેશે તો આપણે બતાવીશું. જો મિત્રો, આ મોટા મોટા ટોપ છે અને મોટા જો આ ગેસના ચૂલા અને આ જો અહીં ભાત. જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, અહીં ભાત છે.
મિત્રો, બટેટાનો ઢગલો પીડ્યો ને અહીંયા સૂકો મસાલો જુઓ તમે બધો. આ રીતે ગમે ત્યાં સપ્તાહ હોય મોરારી બાપુની ત્યારે આ રીતે બધું વ્યવસ્થા કરવામાં આવે છે. એ એક બાપુની કૃપા કહેવાય. જુઓ મિત્રો, આ છે ને મુઠિયા ભાંગવાનું મશીન પણ છે ને અહીંયા ફુલવડી ગાંઠિયા. અને જુઓ, અહીંયા હજી કામગીરી શરૂ જ છે. અહીંયા જુઓ મિત્રો, આ છે ને લીલા શાકભાજી. જુઓ, લીલા શાકભાજી ઘણા બધા પડ્યા છે. અને પ્રસાદના ડોમ પણ બાજુમાં જ બંને છે ને રસોડાની સામે જ અહીંયા છે મિત્રો. બહેનોને જમવાનો ડોમ નોખો છે ને ભાઈઓને બે નોખા નોખા ડોમ છે બાજુમાં. જો અહીં લોટ બાંધવાનું મશીન છે મિત્રો. જો મિત્રો, આ છે ને બહેનોને પ્રસાદ લેવા માટેનો ડોમ છે અને સરસ મજાનો ડોમ. જય સિયારામ. જો મિત્રો, કેટલું બધું માણસો છે ને અત્યારે છે ને મિત્રો કથા પૂરી થઈ ગઈ, 2 વાગી ગયા અને બધા અહીંયા ભોજનાલય જમવા આવે છે પ્રસાદ લેવા માટે બધા. જો, ખૂબ જ વિશાળ માણસો છે. જય સિયારામ.
આ બાજુ, આ બાજુ.
જો ભાઈ, અહીંયા શાનો ટોલ છે અને અમારે કાળુભાઈ મહુવાવાળા જો બધી જ્યાં મોરારી બાપુની સપ્તાહ હોય ત્યાં હોવ કે તમે ગયા વર્ષે અમે કાંકીડી આવ્યા ત્યાં તમને જોયેલા મેં, બરોબર? બહુ મજા આવે, બહુ તમારું બધાનું બહુ સારું આયોજન છે આ, અને સેવા બહુ સારી છે. અને જો લોકો જાય છે પ્રભુ પ્રસાદ લેવા, તો ખૂબ ખૂબ આભાર તમારો. જય સિયારામ.
જય સિયારામ.
હાલો ભાઈ, કથા પૂરી થઈ ને ભાઈ માણસો વસીટું છે હવે પ્રસાદ લેવા માટે. જુઓ ઓલે જાય બધા જુઓ. ચાલો મિત્રો, હવે આપણે છે ને પ્રભુ પ્રસાદ વીઆઈપી રસોડા બાજુ જઈએ. જો મિત્રો, વીઆઈપી રસોડું છે અહીંયા, અને અહીંયા પાસ હોય, પાસવાળાને. જય સિયારામ.
જય સિયારામ પ્રભુ, જય સિયારામ.
જય ગયા એ લોકો.
હા, બે કે થોડુંક જમી જાવ. જય સિયારામ પ્રભુ.
જય સિયારામ.
ખૂબ જ બાપુની 965મી કથામાં જે સ્વયંસેવક તરીકે અમને અવસર મળ્યો, તો અમારા જે શ્રમ સેવાના 5 પુષ્પો હનુમાનજીના શરણોમાં અર્પિત કરશું. જય સિયારામ.
જય સિયારામ. સરસ. જો મિત્રો, આ રસોડું છે વીઆઈપી રસોડાનું, અને તો આવી બધી વ્યવસ્થા છે અહીંયા સરસ મજાની. હવે આપણે અહીં સપલા કાઢી નાખીએ.
આપણા હાથ છોકરા બધાયના હોય. હું કહું આવતો ભલે મારે તો.
જો મિત્રો, આ વીઆઈપી રસોડું છે, કારણ કે વીઆઈપી એ માટે રાખવામાં આવે કે મિત્રો કોઈ દાન પુણ્ય કરવાવાળા હોય તેમને આપણે થોડીક વ્યવસ્થા.
આ મોરારી બાપુના સપ્તાહની અંદર જે કોઈ ધર્મપ્રેમી ભાઈ બહેનો આવે છે તેઓને ગમે એટલી સુવિધા જોઈએ ત્યાં એ મળી રહે છે, બરોબર? અને હવે પછીના જે કંઈ દિવસો બાકી હોય એમાં તમે કથામાં જરૂર ને જરૂર પધારજો.
જય માતાજી. અમારા ચૌહાણ સાહેબની યુટ્યુબ ચાલે છે. આજે મોરારી બાપુની કથા હોય એટલે આપણે ત્યાં મોરારી બાપુમાં કીધેલું છે કે રામની કથા હોય, બરાબર? એ જે તમે મોહલાતમાં એ કેવી કમજાવું માણી રે, રાણી સીતાજીના તમે સાહેબા રે.
આમ બરોબર કીધું કે?
જય સિયારામ ગણેશભાઈ.
જય સિયારામ. આ વીઆઈપી રસોડામાં સરસ મજાની આ ટેબલ ખુરશીથી બેસીને બહુ મોજ આવે, આનંદ આવે છે.
જો ભાઈ.
હા, જોઈ શકો છો, આ વીઆઈપી રસોડું છે હો ભાઈ. હા.
ભાઈ, સબ્જી નહીં, કશું નહીં.
મિલ જાએગા, મિલ જાએગા.
આ થેલી મેં મૂકી તમારી વાત જો કઈ નહીં ગોતું.
કીધેલું મને પાસે ને દીધા બે પણ ઓલા સપ્તાહ.
જો મિત્રો, મહેમાનોની આગતા સ્વાગતા માટેથી વીઆઈપી રસોડું ગોઠવવામાં આવે છે મિત્રો. અને જોવામાં વ્યવસ્થિત ટેબલ ઉપર જ જમાડવા પડે છે અને બહુ સરસ વ્યવસ્થા દરેક કથાની અંદર મોરારી બાપુની જેટલી જેટલી કથા હોય ને એમાં બધી વ્યવસ્થા બહુ સરસ હોય છે. આમાં કોઈ જમવાનું કાંઈ અલગ હોય કે એવું નથી હોતું, પણ વ્યવસ્થિત માણસોને વ્યવસ્થિત ઉતારા અને વ્યવસ્થિત જમવા માટેનું વ્યવસ્થા સારી કરવી પડે. અને આમાં તો ભાઈ બધા હોય એવું કાંઈ હોતું નથી, ઉચ્ચ નીચના કોઈ ભેદભાવ હોતા નથી, આમાં બધા આવીએ કે. પરંતુ થોડોક આ વિભાગ એ માટે પાડવામાં આવે છે કે આમાં વ્યવસ્થિત માણસો હોય એમને આપણે સારી રીતે અહીંયા કથા સાંભળવા આવતા હોય, કોઈ દાન કરતા હોય એ લોકોને અહીંયા આગતા સ્વાગતા માટેથી આ કરવામાં આવે છે. તો આ છે મિત્રો વીઆઈપી રસોડું અને અહીંયા બધા પ્રભુ પ્રસાદ લે છે. તો ત્યાં જમ્યા થાય એવું જ અહીંયા પણ જમવાનું છે, આમાં કોઈ ફેર નથી. તો જુઓ મિત્રો, આ રીતે કંઈક માહોલ હતો આજનો અને કથા સાંભળવા ઘણા બધા લોકો આવેલા અને અહીંયા પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે અને બધાને ખૂબ ખુશ થી આ કથા સાંભળીને બધા પવિત્ર પણ બની ગયા છે. જય સિયારામ.
જય સિયારામ.